તાપી જિલ્લામાં આદિવાસી યુવકની હત્યાનો વિરોધ જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રના નંદુરબાર શહેરમાં આદિવાસી યુવક જયભાઈ વળવીની હત્યાના વિરોધમાં તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનોએ મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરી છે. મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકાના જયભાઈ વળવી તેમના મિત્ર સાથે નંદુરબાર શહેરની સિંધી કોલોનીમાં કપડાં ખરીદવા ગયા હતા. તે સમયે મરાઠા સમાજના યુવક સૂર્યકાંત મરાઠાએ જાહેરમાં ચપ્પુ મારીને તેમની હત્યા કરી હતી. આ ઘટનાથી તાપી જિલ્લાના સરહદી વિસ્તારો નિઝર અને કુકરમુંડા તાલુકામાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ હત્યાના વિરોધમાં નિઝર અને કુકરમુંડા તાલુકાના યુવા સંગઠનના યુવાનોએ બિરસા મુંડા ચોકથી મામલતદાર કચેરી સુધી પગપાળા રેલી કાઢી હતી. તેમણે મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને મહારાષ્ટ્ર સરકારને રજૂઆત કરતા જણાવ્યું છે કે આ અસામાજિક તત્વને જાહેરમાં ફાંસી આપવામાં આવે. આવેદનપત્રમાં જયભાઈ વળવી અને તેમના પરિવારને ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી હતી. આ રેલીમાં નિઝર અને કુકરમુંડા તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો, સમાજ સેવકો અને વિવિધ સંગઠનો જોડાયા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બંને તાલુકાઓમાં પોલીસ ડીવાયએસપી, એસઓજી, એલસીબી અને આઈબીના જવાનો સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ગતરોજ તારીખ 16મીના રોજ નંદુરબારમાં આપણા આદિવાસી સમાજના જય બાબા વળવીની સાથે જે ક્રૂર હત્યાનું સ્વરૂપ બન્યું છે, તે બાબતે અમે આજે સમસ્ત નિઝર તાલુકા આદિવાસી પરિવાર વતી અમે પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને નિઝર તાલુકા સેવા સદન ખાતે આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગણી છે કે જય બાબા સાથે જે કૃત્ય બન્યું છે તે અન્વયે જે નરાધમે તેની હત્યા કરી છે તે બાબતને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને જલ્દીથી જલ્દી તેને ફાંસી આપવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને અમારો મહારાષ્ટ્ર સરકારને એક જ નિવેદન છે કે જય બાબા વળવીને પરિવારને 1 કરોડની સહાય રાશિ મહારાષ્ટ્ર સરકાર તરફથી આપવામાં આવે અને જય બાબાના આરોપીને ફાંસી આપવામાં આવે. અમારા સમસ્ત આદિવાસી સમાજની માંગણી છે. જય આદિવાસી.
जय आदिवासी, जय जोहार। जो नंदुरबार जिले में हमारे जय बाबा को सरेआम चाकू मार के हत्या की गई है, उसके संदर्भ आज मामलेदार कचहरी में निझर तालुका की मेरा आदिवासी समाज एकजुट होके आवेदन देने आया है और कल 23 तारीख को मंगलवार के दिन पूरा निझर तालुका बंद का ऐलान करता है और जो नराधम हमारी जय बाबा की हत्या की है, उस नराधम को जल्द से जल्द फांसी की सजा दे। और हमारे महाराष्ट्र शासन को एक आवेदन है कि हमारे जय बाबा के परिवार को 1 करोड़ की सहाय दे और हमारे जय बाबा को जल्द से जल्द न्याय दिलाए। जय जोहार।
Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.